હા હા હા, હાલો ભાઈ હાલો, જુનાગઢ મેળો કરવા તો નીકળી ગયા છીએ, પણ ટ્રાફિકમાં એવા હલવાણા છે ને ગામમાં. હાલો ભાઈ, જય ગિરનારી હો, જોઈ લ્યો. હવે આપણે એન્ટ્રી કરી ગયા છીએ. તો આ કાંઈ નથી ભાઈ, હજી તો આ શરૂઆત છે, હાલીને જાય છે ખાલી. ગિરનારની મજા ભાઈ, ભવનાથ મેળામાં આવો ને તો જ તમને મજા આવે. હેરિક હેરિક વિચારતો હશે કે આ ગધડીનો ફટાફટ તૈયાર થઈને ક્યાં જવું હોય છે, તૈયારી શેની કરે હે હેરિક? વિચારસ ને કે આ શેની તૈયારી કરે છે, ક્યાં જવાની. મને ફટાફટ હેરિક કી આટો મરાવી દીધો અને ભાઈ આપણે હેરિકને હે ને પાંચ મિનિટમાં આટો મરાવી દીધો. એને ખબર પડી ગઈ કે નક્કી આ ક્યાંક જવાની તૈયારી કરે છે અને આપણે જવાનું છે ભાઈ જુનાગઢ. હેરિક આવું છે તારે? જો અમે જુનાગઢ જઈ છીએ ભવનાથ મેળામાં. હા, કાલ હે મહાશિવરાત્રી, એટલે મેળો હશે જોવા જેવો જોરદાર. મમ્મી તો જો રોટલી નહીં કરે, મન કે એલા ખાવું નથી, મેં શું ખાવું હવે, ખાવાનું બધું ભૂલાઈ ગયું, હવે જટ જુનાગઢ જ દેખાય છે હો. હેરિક જાય હી હો, જો વ્લોગમાં જોઈ લેજે કેવો ટ્રાફિક હોય, શું હોય શું નહીં. અને જો ભાઈ આપણે ભાગુએ શીશા ભરી દીધા, આ સ્વેટર લઈ લીધું, આપણો ફોન લઈ લીધો, આ પાવર બેંક લઈ લીધી, એટલે ત્યાં હું ઉપાધિ નહીં. હવે હું ફટાફટ જાઉં નીચે, સ્કોર્પિયોને આપણે કપડું મારી દઈ, ધૂળ બૂળ થોડીક કાઢી નાખી અને હર્ષિલ અહીંયા આવવાનો છે ને પછી બાકીના હજી કોણ કોણ આવે ને એ તમને દેખાડું. કેમ કે ભાઈ ટ્રાફિક હશે ફૂલ, એટલે ફૂલ પગ મેલવાની જગ્યા નહીં હોય. આપણે સાડા આઠે અહીંથી નીકળશી એટલે હજી આપણે મામાના ઘરેથી નીકળશી ને તોય મને લાગે નવ વાગી જાહે. હવે ત્યાં આપણે બાર વાગે પોગી, એક વાગે પોગી, ક્યારે પોગી ની નક્કી નથી, એટલે ફટાફટ હવે નીકળી. બાકી અમારો વ્લોગ જોજો કા મમ્મી? હા, મહાશિવરાત્રીનો. બાકી અમાર મમ્મી મસ્ત બોલે, લાઈક કરજો હું અને સબસ્ક્રાઇબ કરજો. આપણો હાથ કરી નાખ્યો છે ચાલુ કમ્પ્લીટ, અને આમ જો કેવો મેલો ભર્યો છે આખો, ધૂળ ધૂળ ખાલી હે ને, કપડું મારીને આ કાચ થોડોક સાફ કરી નાખ્યો, પાછળની બે સીટું ખોલ નાખી અને લાઇટું આપણે ચાલુ કરી નાખી. ભાગુને કીધું પાણી બાણી રાખ દે હરખાએ. અને વાયગા છે તો એમ કહું ને નવ તો એમને માહીથી આપણે નીકળવામાં નીકળવામાં વાગી જાહે. હવે હર્ષિલ આપણે અહીંયા ક્યાંક આવ્યો છે, ક્યાંથી ઉતરે, એને કીધું પાર્કિંગમાં આવતો રહે. એટલે અમે બે હવે અહીંથી બેહીને જાહી સીધા આપણે ભાવિકના ઘરે. ભાવિકના ઘરેથી હજી ત્રણ કા ચાર પાંચ જણા કેટલા આવે એ જોઈએ, હવે ત્યાં જઈને મળીએ. ફટાફટ એને આપણે નીકળી. હાલો ભાઈ, અમે જુનાગઢ પહોંચીને પાછા આવી જવા જોઈએ મેળામાંથી, એટલું નાખો. ક્યાં પહોંચ્યા ભાવિક આપણે? હે પારડી, પારડી પહોંચ્યા ભાઈ. આપણે જો ઘરેથી નીકળી ગયા. આ ભાઈબંધ આવી ગયો, તાર નામ શું ભાઈબંધ? કાર્તિક આવી ગયો, ભાવિક આવી ગયો, મામાની આમ ગયા હે બાથરૂમ કરવા ને પાછા હવે ટ્રાફિકમાં જ નીકળ્યા ને હવે કન્ટિન્યુ આપણે વ્લોગ કરી. પેલા હે ને આપણે હાથીના પાઈ દઈ એટલે ઉપાધિ નહીં ભાઈ.
ટ્રાફિક વાંધો ન આવ્યો, ભોગી જાય કા. અત્યારે ટ્રાફિક નથી નડતો, હવે ક્યાં ટ્રાફિક નડે જોઈ મેળાનો આપણને. પંદરસો નું નખાવી, પંદરસો માં પાછા આવી જાય, આવક જાવક થઈ જાય ભાઈ આરામથી. ઠંડુ, વાહ વાહ, થઈ ગયા ને હરવા.
હા, પાણી ઠંડુ તો જોશે આગળ ક્યાંક.
હવે ઉપાધિ નહીં ને, હવે આખો દી આપણે હે.
હા, અને આગળ ક્યાંક સારી એવી ચા પીશો આપણે, પછી નાસ્તો કરવો હોય, પછી જાય જુનાગઢ આપણે શિવરાત્રીનો મેળો કરશો.
હા, અને પછી જાહી આપણે મેળામાં. થઈ ગયા બધાય કમ્પ્લીટ હો. આટલા જણા અમે મેળો કરવા જઈએ. હે, અરે હા, ગાડીમાં મામા બાજુ બેઠા એટલે મારું ઉપાધિ નથી, ટેકો રહે ભાઈ. કા હે, જવા દો દોઢસો એ દોઢસો એમ. હાલો ભાઈ, દસ ને તેર, સવા દસ થયા હે અને આપણે પહોંચી ગયા હી ગોંડલ ખોડિયાર હોટલે. જો મામાની વા ગયા હે, અહીંયા ચા પીવા હાટું સ્ટોપ લીધો. બાકી છેલ્લે આપણે સેલના પંપે જ્યાં ડીઝલ પુરાવા ઉભા રહ્યા ની ઉભા રહ્યા. હવે અહીંયા ગોંડલ ને ગોંડલ થી પછી સીધા આપણે જાય હે જુનાગઢ. જોજો આ ઘોડે જે હવા આવે ભાઈ, ટાયર ફાટે નહીં. જોઈ લે ટ્રાફિક, ટ્રાફિક આ બધો ટ્રાફિક ન્યાનો જ છે ભાઈ આ મેળાનો. જો આ બધી ગાડીઓ ત્યાં જાતી હશે ને ફૂલ ટ્રાફિક જડશે. હવે અહીંથી આપણે પી ચા. અહીંયા ઘણા ટાઈમ થયા નથી આવ્યા જો આ ખોડિયારમાં. બાકી અહીંયા કાઠિયાવાડી બહુ ખાવા આવતા. ભાઈ ભાઈ ગરમા ગરમ ઘાણવો ઉતરે આમ જોઈ લ્યો. અને મેં લઈ લીધું છે દૂધ અને આ બધાએ ચા પી લીધી. કા કેવી હતી? તે દૂધ પીધું ને? હે મારે ભાઈ, અમે દૂધ વાળા છીએ, તમે ચા વાળા હો. આને ચા નો કોટો ચડાવી લીધો, અહીંયા ચા નો કોટો ચડી ગયો ને હવે ફાકી બને છે જો. હા, એ બે ભાઈબંધ જુગલ જોડી થઈ ગઈ એટલે હવે એને ઉપાધિ નહીં હતવારો. બે આડાવડી ફાકી બનાવ્યા કરશે ને ખાયા કરશે. હે હે તમારા ભાઈબંધ નો આવ્યા ને કાલુ મામા હોત તો મજા આવી જાત ને.
તો મજા આવે.
હે કાંઈ વાંધો નહીં, એને કે જોઈ લ્યો ને તમે, જોઈને મજા કરજો. હે
કારખાના ઈ છે.
હે કારખાને છે નાઇટમાં અત્યારે.
અરે માવો ખાવો હોય તો આવતો રે.
હા, તમારા ભાગની ફાકી ખાઈ લ્યો.
હા,
હાલો ભાઈ, અમારો દસ મિનિટનો બ્રેક પતી ગયો અને હજી આમ જો ટેમ્પો ટ્રાવેલ્સ માથે ટ્રાવેલ્સ હે જાતરાયું આવે જ છે. હજી આ ગાડી છે, હજી વાહે તો કેટલી આવતી છે, ચાલુ જ છે. આ કેટલી ગાડી આખી ભરાઈને જાય છે, ફૂલા ફૂલ લોડેડ હો ભાઈ. જવા દ્યો જવા દ્યો. ઓહો ભાઈ, હવે કલાક પાકી અહીંયા, નક્કી ન હોય કલાક વહી જાય, અડધી કલાક, પોણી કલાક. જેતપુરનું આપણે આવી ગયું પીઠડિયાનું ટોલ નાકું. ટ્રાફિક જો ખાલી બધોય ટ્રાફિક ને રવેડીમાં જવાનો હે જુનાગઢ મેળામાં. આપણે કેટલા અગિયાર તો અહીંયા ને અહીંયા વાગી ગયા, હજી ન્યા પહોંચશી.
અગિયાર વાગી ગયા.
હે
એક હજી કલાક ગણી લેવાની આપણે.
હા, હજી ન્યા પહોંચશી, પછી ગાડી હજી આપણે ક્યાંક પાર્કિંગમાં રાખશી પાછા.
પાંચ કિલોમીટર હાલીને તળેટીમાં જવાનું થાય.
હા હા, સાચી મજા તો ઈ જ છે. એટલે જ એમાં એવું, એટલે હે ને વ્લોગર અત્યારે ઓછો ઉતારવું, ન્યા જઈને જે સાચું દેખાડવાની મજા હે ને સાચી ન્યા જ છે.
હા,
એટલે આપણે ફટાફટ પોગીને પછી ચાલુ કરી દેખાડવાનું. બાકી આમાં રોડમાં શું દેખાડી? આ જો આ આવા બધા જમુરા બેઠા છે, આમાં શું દેખાડી તમને? જોઈ લે ભાઈ, કેવા મજા કરતા કરતા જાય છે છોકરાઓ, હુતા હુતા એ ને.
હમ
ને ટ્રાફિક જો ખાલી ટોલ નાખેથી થોડાક આગળ વધ્યા ને ત્યાં અહીંયા એવડો ટ્રાફિક થઈ ગયો છે. લાઈન લાઈન છે ભાઈ.
એટલે અમારે તો આજની રાત જ ખાલી અહીંયા.
હવે હરવે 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 હાયલા જાય છે. સામેની સાઈડ જે આવવાવાળી લાઈન હતી ને આખી લાઈન જ બંધ થઈ ગઈ. આમ જો આ લાઈન આખી બ્લોક, બધાને એમ કે આ બાજુથી ઓલો હાઈવે છે ને એમાંથી જવા છે ને ફટાફટ વહી જવા છે. પણ આમ જો ઓલી બાજુની લાઈન એમને હાલતી રહી, આ રોંગમાં બધાય કરી ગયા, વાહે જેટલા આવે છે ને એટલા. આ બાજુનો રોડ જ આખો બ્લોક થઈ ગયો. અને આવા પાછા જો ઓવરટેક કરી કરીને અહીંયા આડી નાખે છે. ક્યાં આને કરવું હોય છે?
આગળ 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 કોઈ આપણે આમ દબાઈને તો અહીંયા તો સામેની ક્લિયર થાય થોડીક.
હે ના ના, એને હવે આમ નાખવા દેવી પડે, નકર હા હવે બસ વાળોને ક્યાંથી હાલે, વાંથી હાલે ત્યારે થાય ભાઈ. આવા હલવાણા છે ટ્રાફિકમાં આમ જો. હવે જૂનાગઢનો ટ્રાફિક ચાલુ થયો. આ જો આવી ગયો ગેટ, મજેવડી ગેટ આવી ગયો.
હા, મજેવડી ગેટ.
આપણે કેમ આમ જવાનું?
આપણે આમ જવાનું
એ આમ
આપણે રેલવે સ્ટેશન
ને રેલવે સ્ટેશન.
જાય છે. હાલો હવે આપણે લઈ લઈએ રેલવે સ્ટેશન બાજુ.
અને આમ પાર્કિંગ હશે તો કરવું હો.
પિતા રબારીનો પ્રોગ્રામ હાલે હો ભાઈ લાઈવ.
હે હા, એ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે.
આપણે આમ જ જવા દઈએ.
જો આમ જવા દઉં ને ભાઈ,
હા, આમ જ જવા
આમ
ત્યાંથી હાયલા જાય
દે.
આમ જવા દે.
એટલે ઉપાધિ નહીં.
હા હા,
એમાં એવું રિટર્નમાં નકર ભાઈ હલવાઈ જાય, બીજું કઈ નહીં.
હલવાઈ જાય. આમાં ટ્રાફિકમાં કેટલો હોય.
ઓલા સીધા આપણે હે ને બારોબાર નીકળી જાય એટલે ઉપાધિ નહીં. હવે આપણે અહીંથી જઈ સીધા રેલવે સ્ટેશને, ત્યાં ગાડી રાખીને પછી રિક્ષામાં જાહી, એટલે ઉપાધિ નહીં, ટ્રાફિકના હેરાન ન થાય. બાકી આ રિક્ષાની લાઈન જોવો, અહીં લગીની રિક્ષા થઈ ગઈ છે.
મારો દીકરો બીચમાં ખડો રહી ગયો.
હાલ ભાઈ, એમ કે અમારી નો નીકળે. હા એમ લઈ લે લઈ લે, રિવેસ રિવેસ ગેર નહીં હોય.
આ કઈ સો નંબર છે.
કેટલા એને જો ઓલા ભૈરા બધા.
હા, પેસેન્જર ભર્યા હે.
આપણે કેમ રહેતા ટીંગાઈ ટીંગાઈને બાજુ
અરે હાથ થઈ ત્રણ કલાકમાં આપણે પહોંચી ગયા ભાઈ જુનાગઢમાં. છેલ્લે આપણે એન્ટ્રી થઈ ગઈ છે આપણી ફાઇનલી. જો આમાં બોર્ડ દેખાય. અને આપણે અહીંયા રાખી દીધી છે આપણી ગાડી, ઘણી આગી રાખી છે. હવે અહીંથી આપણે રિક્ષા કરીને જાહી. કોટો બોટો ચડાવી લેજો હરખાએ, એટલે ઉપાધિ નહીં. હજી બધાને જમવાનું બાકી છે. હવે ક્યાંથી હવે મેળ નહીં થાય.
જમવાનું હવે હવે તો અહીંયા ભંડારામાં કઈક પ્રસાદી લઈ લેશો.
હવે મહાશિવરાત્રી, હા શીરો ખાહી, શીરો ફરારી મસ્ત ચોખા ઘીનો.
શીરો ખાતો ચોખા ઘીનું,
હવે ભાઈ થઈ ગઈ એમ.
બરાબર ને? અને એ પેલા આપણે રસ્તામાં હારી એવી ચા પી લે.
ઓહો હો, લો લોડ એલ્ટ્રો સન્ટ્રો કઈ છે? આંખું આંજી દે ભાઈ, લાઈટું એવી ગાડી કરતા લાઈટું મોંઘી હોય, ગાડીની કિંમત ન હોય કઈ. હાલો હવે હાલો રિક્ષા કરશી હવે ભાગી.
જેવડી કે આગો નથી
હવે ભાઈ અમારી સાચી જી હે ને જુનાગઢની આપણે મેળો કરવા આવ્યા ને ભવનાથ તળેટીનો, સાચી મજા હવે ચાલુ થાય છે. જોઈ લે જોઈ લે, આ તો જો પપુડા બપુડા લઈને.
સંક્રાંત જેવું કર્યું, મેળા જેવું કર્યું.
હે હા આમ જોઈ લે ભાઈ, ખુલી જાય ને તો ઢોરાઈ જાય. હાલો ભાઈ, હે નવે નવી રિક્ષામાં બેઠા હો મામા, આમ જોઈ લ્યો નવે નવી રિક્ષા આપણે.
હા, નવી દીકરી બી છે.
હાલો ભાઈ હાલો ગિરનાર. અને આમ જોઈ લ્યો ખાલી, જય ગિરનારી.
ગિરનાર ગિરનાર તળેટી.
હે ક્યાં? ઓહો, આમ તો જો બાધે હે જગ્યા હાટું થઈને ધબ ધબાટી બોલે હે. અમે બધા બેહી ગયા દહ દહ રૂપિયા માં, હવે અહીંથી સીધામાં ગિરનારે ઉતારશે. જય ગિરનાર. હાઈલી. હા તો વાંધો નહીં ભાઈ, એમ તો ભાઈએ પકડી લીધી, વાંધો ન આવ્યો.
તમે બે ઓલી પર લઈ જાઓ.
દહ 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 જોઈ લ્યો. આમ જો ખાલી નજારો જોવો ગિરનારનો. જય ગિરનારી ઓ ભાઈ. હાલો ભાઈ, જય ગિરનારી ઓ. જોઈ લ્યો, હવે આપણે એન્ટ્રી કરી ગયા હી અને જોઈ લ્યો. હે હજી એકની જગ્યા ખાલી, હજી એક કોરામાં વચમાં.
આગળ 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 એક સીટ ખાલી છે હજી કોઈ હોય તો લઈ લ્યો.
હા જો, હા ઓલી બાજુ હજી ખાલી છે ભાઈ. કેટલા થી આપણે છ, આપણે બે, આ ભાઈ આઠ નવ નહીં ભાઈ દસ જણા થઈ ગયા રેડી. હજી કેવી મોજ આવે બાકી, આમથી આમ આમથી આમ મસાજ થઈ જવાની હે બધાય આમાં. તો હજી તો ચાલુ થઈ છે ભાઈ, હજી જયારે આપણે મેળામાં પોકસી ને સાચી મોજ ત્યારે જ તમને દેખાડવાની મજા આવશે. હે હા, ટનલમાં ટનલમાં તો ફૂલ રાયડું નાખે. હા જો હજી બધા હાલી હાલી આવે ભાઈ, હાલી બે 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 જણા. હે હાલો હાલો આવી જાવ, હમા એટલા ચડી જાવ. આ ઉપરથી કોઈ ઉપર બેહેડા હે વાતું કરે હે? હે મામા ઉપર બેહેડા વાતું કરે હે?
હે
લે હાલે અહીંયા ઊભા હે.
ના, પાછળ ઊભા હે, પાછળ લટકે હે બે જણા.
અરે મેં કીધું આ માથે ચડાવ્યા હે વાતું કરે હે. જો એટલે ભાઈ ક્યાંય ને ક્યાંય ચડાવી દીધા હે. અને ખાલી ટ્રાફિક જો, જોઈ લ્યો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. તો આજ જોવાની મજા હે ભાઈ સાચી. હે
વડોદરાથી ફૂલ ગાડી આવી.
વડોદરાથી કેટલી? ફોડ. ઓહો ભાઈ, સ્પેશિયલ વડોદરાથી ગાડીઓ આવી હે ધંધો કરવા હાટુ.
પોરબંદર,
હા બધેથી.
મોરબી.
ઓહો જય ગિરનારી હો ભાઈ. આમ તો જો માણા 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 હે, ટ્રાફિક તો જો ખાલી. હજી તો આ કાંઈ નથી ભાઈ, હજી તો આ શરૂઆત છે, હાલીને જાય છે ખાલી. આ ટુ વ્હીલ ને બધું પાર્કિંગ ફૂલ. આમ જોવો, જોઈ લ્યો. જય ગિરનારી હો. સાચી ગિરનારની મજા ભાઈ, ભવનાથ મેળામાં આવો ને તો જ તમને મજા આવે.
મિત્રો, યાત્રાળુ, વડીલો, યૌવનો, મા ભગવતી ગાય માતાના માટે ફૂલની પોટલીની પાકડી.
સાડા બાર થયા છે ને આપણે મેળામાં થઈ ગઈ છે એન્ટ્રી. પાણી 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 આમ જો આ ભર્યું છે, ધ્યાન રાખીને હાલવું જો હે. ને માણા હે ને ગયા વર્ષ કરતા આ વર્ષે પચાસ ટકા માણસ ઓછું હે. હાવ એટલે હાવ. અમે બધા જો હાલ્યા જાય છે. હવે મસ્ત મજા આવવાની છે. કા માણા ઓછું હે ને હાવ નિરાતે જોવાની મજા આવશે. માણા નકર ઓલું જાજુ માણા હોય ને કઈ ખબર જ ન પડે. ને આમ જોવો હવે જ સાચી મજા ચાલુ થઈ જોવાની. ભાઈ ભાઈ જય ગિરનારી હો.
હા ભાઈ, આવી ઠંડક હોય ને મસ્તની રજવાડીની ચા હો હે ને મસ્તની. પેલા મને એમ થયું ખાલી બોર્ડ માર્યું છે, સ્વાદ હોય ને તો સારું, પણ પછી વાંધો ન આવ્યો. તમારે નથી પીવી? હે, એને ઠંડુ પી લીધું.
મેં સોડા પીધી, થમ્સ અપ.
વાહ. ને આમ જો ખાલી હવે હવે હવાર પડી જાય ને ચા પીધી હોય તો ઉપાધિ નહીં, હવે નીંદર ન આવે ને કાંઈ નહીં. અને આમ જોવો ખાલી ટ્રાફિક જોવો ભાઈ, કેટલો ટ્રાફિક છે. આ બાજુ આટલું માણા, આ બાજુ આટલું માણા, નકરું માણા માણા. આમ જોવો બધી બાજુ. અને હજી તો અંદર આપણી શરૂઆત નથી થઈ, ખાલી અહીં લગી જ પહોંચ્યા છીએ આપણે.